મારું બેટું હગાની વાત તો લઈને તો હું આવ્યો હી, પણ હગું થઈ જાય તો સારું. પેલા હગાવાળાએ કીધું હો કે છોકરી માટે તો છોકરો ગોતવો, પણ કોના ત્યાં જવું? હા, પેલાનું એવું હોય ને તો એવું કરી નાખું. પેલા ભાઈનો છોકરો બતાવો એનું કરી નાખું. હેલો ને. હા પેલા, હા યાર, જો પેલો મારો ભાઈબંધ હોરી મળી જાય તો એટલું સારું. હેલો તો જઈને તો વાત તો કરું કે શંકર બા જો તૈયાર થતા હોય ને તો પેલા સામેવાળા અને પેલો ગોંડાનું બેનું કરાવી દઉં. મને તો પૈસા તો મળવાના છે, આપણે તો પેલી બાજુ પૈસા ખાવાના અને શંકર આગળ તો થોડા ઘણા તો મારા કપાઈને તો લેવા જ પડશે. હા, એને જઈને તો વાત તો કરું હું કે થઈ જાય તો સારું. હેલો.
હા, એ તો વળી ચાલુ કેવી રીતે થાય છે ને ખબર નહીં પડતી. એને કોઈ હેન્ડલ મારવાના આવે છે કે સ્વિચ આવે એ જ ખબર પડતી નહીં. ક્યાંથી થાય છે કોઈ ખબર પડતી નહીં આમાં તો.
અરે શંકરભાઈ, શું કરો હો?
ઓહો, આવો આવો આવો, મજામાં?
બસ મજામાં, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
શું કરો હો?
અરે આ મશીન ચાલુ કરું છું યાર, જુઓ ને.
અલ્યા અલ્યા પણ શંકરભાઈ, આમાં તો ડીઝલ છે નહીં, તઈ વનટેકમાં ચાલુ થતું હશે, જુઓ તો ખરા યાર. તમે માંડ્યા યાર, ખાલી વગર પાણી એ ચાલુ કેવું થતું હશે એવું તો યાર.
અલ્યા એવું છે? હા હેડો, એ તો કરશું પછી. હેડો બોલો તમે કેવું શકો?
અલ્યા તમારા માટે તો બહુ દાડા મારે યાદ આવ્યું, હું મારા ભાઈબંધને મળવા નહીં ગયો યાર, અને તમારા માટે સારા સમાચાર લઈને આવ્યો યાર.
હા બરાબર બરાબર.
બોલો.
શું વાત કરો? હાચું?
હા યાર, પેલો તમારો પેલો છોકરો નહીં લાડવો, એના હગાઈની વાત લઈને આવ્યો યાર.
હારો આવો આવો, ખાટલા આવો. હા ઉવા ઉવા, એવું?
હોવ,
આવો આવો, બેહો બેહો.
એટલે જે તમારો લાડવો રહ્યો ને, આપણે મારા ગામમાં એક ભાઈબંધ અમારો, એની છોરીનું હગું કરવાનું હો.
હા સાચું કહો, મારે લાડવા માટે?
હોવ હોવ, મને લાગ્યું કોઈ યાર બીજાનું કરાવું તો મારા ભાઈબંધ શંકરભાના છોકરાનું ના કરાવી દઉં તો સારું.
હા સાચી વાત.
તો કેમ કે આપણે બેનો સંબંધ તો જો અમે હગામાં હગાતા થઈએ જ છીએ, ભાઈબંધ થઈએ, આપણે એક મસ્ત છોકરાનું કામ થઈ જાય, છોકરા વહુ આવી જાય, તમારે રોટલા ખરે ખરે, તમારે આમે ડૂસી તો હે નહીં, બરાબર?
ના ના, હા હા, એમ તો સજ ને. બરાબર બરાબર. હા સાચી વાત.
તમારા છોકરો બાપ બેટો હો, તમારે ઘરનું કામ કરવું, છોકરો કશું કરતો નહીં તમારે.
કશું કરતો નહીં, ખાલી એમનેમ રવડે જાય આખો દાડો.
હા, આખો દારો. પણ જો એક મારી શરત છે, જ્યાં સુધી પાક્કું ના થાય ને તમારા છોકરા આગળ નહીં રાખવાનો હો.
અરે નહીં લાવું એ તો હું તો ગોમમાં મિલ દઉં.
હા, કેમ કે સામેવાળા આવે, જુઓ છોકરો આવું હોય કે આવું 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 એ તમે હગો લાવે રમજીબા.
ના ના, મારી વાત સાંભળો, તમે કોઈ ચિંતા ન કરશો.
હા હા
એ તો હું એને એ જોવા આવશે ને એ દાડા એને ગમે તે મૂકી દઉં.
હા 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 હા, તો વાંધો નહીં, હું બે દિવસમાં એમને લઈને આવું, બરાબર?
બરાબર? કઈ લઈને આવો કહો. હા હા,
ત્યાં સુધી આપણે થોડું લેનદેનની વાત કરી લઈએ, બધું કરીએ, તમારે લાડવાના સમાચાર લઈએ જો તમે, કેમ કે આપણે પછી હું ત્યાં જઈ તમારા એટલે એમને કહેજો કે ભાઈ આવી રીતના આવવાના, બરાબર?
કોઈ વાંધો નહીં, તો હું એનો
હું મારા ઘરના એક વખત આવશું તમારા આગળ, લાડવાને જોઈ લઈએ એ તૈયાર રહે કે નહીં, બરાબર ને?
બરાબર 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 બરાબર.
આ મારો દેવ મહેમાને ચેવો પાણીનો ભાવો પૂછતો નહીં, કલાકનો આવી બેઠો, આગળ વાત કરી પાણી નહીં પીવડાય તો શું કરવાનું આવે?
અલ્યા બસ શાંતિ.
કેવું શકો બીજું શાંતિ?
પાણી બાણી તો પાવો તો ખરા યાર, તમે તો પાણી પાતા નહીં યાર.
હા હા, પોણી પોણી હું ભૂલી ગયો, હું આ હરખમાં હરખમાં ભૂલી ગયો. <laughs> લાવ લાવ, બે બે
હા યાર શું હરખ હે કેવા માણસો હો. પાણીનો ભાવ તો ચા તો એક બાજુ રહી પણ પાણીનો પૂછતો નહીં. આટલી લાખ રૂપિયા વાત લઈને આ તો શું કરવાનું આવે મારો બેટો? હું તો આઈને પછતાઈ ગયો, શું કરવું હવે? હાલો જે થઈ ગયું થઈ ગયું. પાણી તો પાસે ચાનું તો એક બાજુ રહ્યું, પણ પાણી એ પીવડા તો સારું આપણે તો. મારા હા તો આ તો બાપો એવો હો પણ છોકરો છો.
લો લો, પીઓ પીઓ, પોણી પીઓ.
હા લાવો લાવો. હા લો બીજું કેવું ચાલે બોલો? ખેતીવાડી એવું?
બસ ચાલે કરે છે. આ પેલો આવ્યો નતો આજ ભાજીઓ અમારે, તો આ મશીન ચાલુ નતું થતું, તો હું કઈનો મતતો હતો.
હા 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 હા.
હવે ખબર નહીં, હવે આ તો તમે કીધું તારે ખબર પડે કે મારે ડીઝલ તો છે ને.
અલ્યા પણ આટલો તો ખાલી ખામ યાર, ડીઝલ નાખો તો પે ચાલુ થાય ને.
ના ના, સાચી વાત સાચી વાત,
તમે હવે સાધન લો, મેં પેટ્રોલ ના નાખો તો બાઇક ક્યાં ચાલુ?
ના ના, સાચી વાત તમારી સાચી વાત.
ધક્કો જ મારવો પડે તમારે યાર.
પણ તમે આ હગાનું કોક કરાવજો હો અમારા લાડવા.
હા તો ચોક્કસ ચોક્કસ જમતા રહેજો.
જુઓ મારી વાત સાંભળો, મારે એકલો એક છોકરો છે, આ બધી કેટલી બધી ખેતીવાડી જુઓ, બધું તમારા જે છોડી આવે એને જ બધું ભોગવવાનું છે, સમજ્યા હો?
હા ના યાર તમારે તો આટલું બધું વેગા એવું હે? હા તો વાંધો નહીં, અમે કરી દઈશું તમ તારા. જો તમે મેં વાત કરી એ બધું ફાઇનલ, બરાબર?
ફાઇનલ ફાઇનલ તમે રાખો ને મને ફોન કરજો હો.
ચોક્કસ જો હું એમને બધું ફાઇનલ કરી દઉં કે ભાઈ છોકરાનું હગું થઈ ગયું, છોકરાને વાત કરી લીધી છે, એના પપ્પા એમને જો વાત કરશે બરાબર, અને એ લોકો જોવા આવશે અને તમે રાજી થઈ જજો બરાબર ને?
હા હા, બસ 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 બસ
અને સોરીવાળા એમને લઈને તમારે ત્યાં જોવા આવીશ બરાબર ને?
બસ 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 એટલું કરાવરાવો હો.
હવે આ ચાલો તારે મળીએ પછી હો.
હા હા, આવજો આવજો હો, જય માતાજી હો.
એ હા હો, જય માતાજી હો.
હા, સારું કહેવાય, આ કોંજીડો હગું લઈને આવ્યો છે, જો થઈ જાય સારું માલ લાડવાનું.
એ હા.
મારું બેટું બારદન ગોડા જેવું તો સહજ, પણ હવે એ દાડે જ હું ચોક ગોમમાં બોમમાં મિલ દઉં, પણ મારે એટલું થઈ જાય તો મારી ખેતીવાડીના બધું આના ભરોસે છે. આજ ને કાલ હું તો કેટલા દાડા છું, પણ આ વહુ જો હારી આવે મારા ઘરમાં તો મારા ખેતીવાડીને બધું તો હાચવે, બાકી આ લાડવો તો હાચવી રહ્યો. સારું હેડ, તારે લઈને આવે તારે જોઈ જાય, એટલું થઈ જાય સારું. બધો આ પેલો રોમજીડો મારો બેટો હગું લઈને આવે છે, પણ આ લાડવાના કદાચ વિવાહ થઈ જાય તો મારે આ ઘર તો હમું કરવું પડશે કે આના ઉપર પત્રો નાખું કે શું કરું? તાડપત્રી નોઈ દઉં છું અત્યારે તો, પછી જોઈ જાય બીજું હું. એટલું એક મને ઘર થઈ જાય ને હરખું તો વાંધો ન આવે, બાકી આવું આનું ઘર તો થઈ જાય ને કે આ હારા ગોડા હાલશે કોણ? તાડપત્રી લઈને નોસી દઉં છું.
અલ્યા શંકરભાઈ શું કરો હો લ્યા?
અરે આવો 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 આવો.
અલ્યા તમે તો જાના જોવું તાના તો તમે આ કામ કામ હું કામ કામ કર કરો યાર.
અલ્યા કોમ તો કરવું પડે ને, જો આ આ લાડવા માટે
આખુના માટે બનાવ્યું હવે ભાઈ? ઓહો તમે તો લાડવાના આમાં રાખશો?
અત્યારે તો અમર રાખ્યું, પછી તો આપણે ખેતરમાં વિચાર્યું છે કે આ પાયા સુધી ખોદી નાખ્યું ઘર, બરાબર?
અલ્યા મેં તો હગાવાલાને એમ કીધું હોય કે બંગલો બંગલો બધું હોય અને સ્વિમિંગ પુલે નાવા છોડીને તમે તો તકલીફ નહીં પડે, અને તમે તો આવું સાપરું કરો યાર.
ખેતરમાં તો આજ હોય, મારા ગામમાં વાહમાં તો મોટો બંગલો છે ભલા આદમી, તમે આવજો તો.
અલ્યા એવું હે?
આ તો ખેતરમાં અત્યારે શું છે કે આ લાડવો ની વહુ બે હોય આયા હોય તો હોય રી અડધો દાડો તો રીક નહીં હોજ સુધી તો પછી આપણા ઘર છે યાર, ધાબા વાળું ચોખ્ખું.
આ ખેતરમાં જ છે બધું એમ? હા હા ના ના એ વાત તો સાચી. હા એવું એવું હા તો બતાવજો જો મેં વાત કરી જઈ એ લોકોએ કીધું કે ના વાંધો નહીં કે અમે રાજી છીએ તમ તારે, તમે કહો ત્યારે કે આપણે જઈએ.
તો શું કીધું બોલો? હા બસ બસ તાલ્યો ભગવાન.
હું કહું કઈ વાંધો નહીં, હું એમને મળી આવું શંકરભાઈને, હું ક્યારે કે આવવાનું તારા હું તમને લોકોને લઈને આવું.
બરાબર હા બરાબર. કાલે જ આવી જાઓ.
એવું હો?
આપણે તો આમાં જો આમાં કોઈ ઢીલ ન મિલાય. કાલે જ આવી જાઓ.
હા
હગું થતું હોય આટલું મારે લાડવાનું તો સારું. ભાઈ સાહેબ તમારા જેવા મોણવી મળ્યા તો ભગવાન તમારું સારું કરશે અને આટલું કરી નાખો. હું તો કહું કાલે જ આવી જાઓ.
કઈ વાંધો નહીં, જો તમારા છોકરાનું હગું કરાવી નાખીએ, લગ્ન કરાવી પછી કંઈક મારા સમજવું સમજજો યાર અમારે જો હોય યાર.
સમજ છું સમજ સમજ છું તમે ટેન્શન ન લ્યો, સમજ છું હો.
હા કેમ સમજો કે કેમ કે જો તમારા છોકરા હગું થઈ જાય તો તમારું નામ થઈ જાય છે, તમને રોટલો કરીને બૈરી ખવડાવશે, લાડવાને હાચો છે, તમારા કપડાં ધોયા છે, એવી બહુ સોરી હારી છે યાર.
હાર હા ના ના એ તો એ તો સજ ન થાય. સાચી વાત સાચી વાત સાચી વાત સાચી વાત.
હા
અત્યારે જુઓ ને મારે મારા પોતાનો મારે ધોવો પડે. હા લાડો મારો બેટો ધોવો પડે.
હા લાડવાને તમારે ધોવા જ પડશે ને યાર.
અત્યારે ધોઈએ જ છીએ, શું કરીએ?
હું શું કરીએ તારે? હા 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 તો હા
પણ તમે આટલું કરી આલો ને તો સૌથી સારું. તમે કાલ આવી જાઓ એટલે હું પેલાના ચોકે ગોમમાં ચોક મૂકી દઉં ને એટલે હું કોઈ અત્યારે ભાડે ન આવે પછી તો જોઈ જાય આપણે હો. આટલું જોડે રહીને કરાવી દો હો.
કશું વાંધો નહીં, ચલો તો કાલ અમે હગવાની વાત લઈને આવીએ અને કાલ મહેમાનને લેતા આવું, બરાબર ને સોરીવાનો હો ને?
કાલ આવી જાઓ આવી જાઓ. હા કાલ આવી જાઓ હો.
એ હા હા એ હા હલો હા.
આવજો હો. આવજો આવજો. લે તું તો ફરે છે, તો ફરતો તું
ભાઈબંધ જઈ.
આ ભાઈબંધ વાળી હવે હેડ. હવે કાલ તારું હગું જોવા આવશે. હા હારા કાલ પહેણવાનું છે. હેડ આમ સોનું હેડ હેડ. હવે પછી ખાજે આ લોલીપોપ લોલીપોપ નોહી દે બધું. મારા હારા કઈ બુદ્ધિ આવશે બારદન તારામાં બુદ્ધિ કઈ આવશે? કાલ પેલો આપણા કોંજી હગું લઈને આવે છે, તારું તારું હગું કરાવે છે કોંજી. ઓ હેડ આમ ગોડો ને ગોડો રહ્યો ડાયો થતું તા લગાર દિમાગ લાય હારા બારદન. કઈ આવો ને આવો કહીજો રે મારા ઘરની આબરૂ ગઢાય તું ડફોળ. હેડ આ તો મારા ધતંગ ઉતરે હમણાં. હારા લાકડી લાવીને મેલું હમણાં ધતંગ ઉતરે છે.